જી, આપનો પરિચય?
સીડી પટેલ, મ્યુનિસિપલ એન્જિનિયર, નડિયાદ નગરપાલિકા.
અત્યારે આ કયો વિસ્તાર છે અને શું ઘટના બની છે અને શું કામગીરી ચાલી રહી છે?
આ સાઈબાબા મંદિરને નીલકંઠનગર મહાદેવ મંદિરને જોડતો રોડ છે અને હાલમાં આ જે જગ્યા છે ત્યાં આગળ વરસાદી પાણીની ચેનલ બાજુમાં જાય છે અને બાજુમાં ડ્રેનેજ નેટવર્ક પસાર થાય છે અને વધારે વરસાદના લીધે ક્યાંક ડ્રેનેજ નેટવર્કમાં ભંગાણ થવાના લીધે આ એક ભૂવો પડ્યો છે અને એની કામગીરી હાલ ચાલુ કરી દીધી છે. એટલે ડ્રેનેજ લાઇનનું જે કનેક્શન જે તૂટી ગયું છે એને હાલમાં જોડાણની કામગીરી અને એ પછી એને ફિલિંગ કરીને પહેલા જે મૂળ સ્થિતિમાં હતું એ સ્થિતિમાં લાવવાની કામગીરી હાલ હાથ ધરાઈ રહી છે અને સત્વરે પૂર્ણ કરવામાં આવશે.
અત્યારે જે ભૂવો પડ્યો છે, કેટલો ઊંડો ભૂવો પડ્યો છે?
એ લગભગ આમ જોવા જઈએ તો આપણે 6 થી 7 ફૂટ જેવો ઊંડો ભૂવો પડ્યો છે અને કેમ કે મેનહોલનું જે આપણે ડિસ્ટન્સ જોવા જઈએ એ ડ્રેનેજ લાઇનના ડિસ્ટન્સ એ પ્રમાણે રોડના લેવલથી 6 થી 7 ફૂટનું ડિસ્ટન્સ છે અને એ હમણાં તાત્કાલિક કામગીરી પણ હાથ ધરવામાં આવી છે આપણા દ્વારા.
કઈ કઈ લાઈનો અત્યારે તૂટી છે?
એમાં ડ્રેનેજની લાઇનમાં જ બસ ભંગાણ પડ્યું છે. બીજી લાઈનો આપણી જે છે હયાત છે, એમાં કોઈ ભંગાણ પડ્યું નથી.
અંદાજે કેટલો સમય લાગશે આ રિપેર?
અંદાજિત આ જે કામગીરી છે એમાં 2 થી 3 દિવસ જેટલો સમય જઈ શકે છે, કેમ કે ડ્રેનેજનું ત્રણ જે લાઈન આવે છે ત્રણેય નેટવર્કમાં ભંગાણ પડ્યું છે, એટલે તાત્કાલિક આપણે કામગીરી ચાલુ કરી રહ્યા છે અને જોડાણની કામગીરી અને ઉપર ફિલિંગ કરી અને કોમ્પેક્શન થઈને કમ્પ્લીટ કરવામાં.
પંકજભાઈ, આક્ષેપ છે કે જે રીતના નડિયાદના રોડ રસ્તા થોડાક જ સમયમાં બિસ્માર થયા છે અને કરોડો રૂપિયાનું નુકસાન થયું અને તમારા હાથે જ તે રોડ રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, શું ખુલાસો કરશો?
આમાં તો આજે જે પેપરમાં, ગુજરાત સમાચારમાં જે છે એમાં તો 11 રસ્તા વિશે કહ્યું છે. હવે આ 11એ 11 રસ્તાઓ તમે અહીંથી જ મારી બાઇક પતાવી અને સીધા એ રસ્તા ઉપર જાઓ અને એ રસ્તાઓ તમે જાતે જોઈ લો અને પછી નિર્ણય કરજો. હું તો મારે જે કહેવાનું છે એ કહું છું કે આ રસ્તાઓ જે મ્યુનિસિપાલિટીમાં ફંડ સરકારમાંથી આવ્યું હતું રસ્તાઓ કરવા માટેનું, એ ફંડ ભર્યા પછી આશરે 3.5 કરોડ રૂપિયાના રસ્તાઓ બનાવ્યા અને 11 નહીં પણ ટોટલ 20 રસ્તાઓ છે. એમાંથી લગભગ 4 કે 5 રસ્તાઓ અમે બાકી રાખ્યા છે કે જેની અંદર પાણી ભરાય છે ને થોડુંક ઊંચા લેવા પડે એવા છે. એ ઊંચા લઈને ફરીથી એની કાર્પેટ કરવી પડે એવી છે, એટલે એ રસ્તાઓ અમે બાકી રાખ્યા છે. બાકીના રસ્તાઓ પૂર્ણ થઈ ગયા અને આ દરેક રસ્તાઓ આરએનબી ડિપાર્ટમેન્ટ મારફતે બનાવ્યા છે. એટલે પહેલાં પહેલી વાત કહી દઉં કે ભ્રષ્ટાચારની વાત તો આવતી જ નથી, કારણ કે
જે રીતના ગઈકાલે વરસાદ પડ્યો એમાં નવો બનાવેલો રોડ કે જેને હજુ એક મહિનો જ નથી થયો, તંત્ર દ્વારા નવો બનાવેલો રોડ ઉપર ખૂબ મોટો ભૂવો પડ્યો છે. એનું કારણ શું? માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર. એટલે કે અમે તો કહીએ જ છે અને વારંવાર લખીએ છીએ કે નડિયાદ નગરપાલિકાનું તંત્ર અને એને દ્વારા જે પણ એજન્સીઓને કામ આપવામાં આવે છે એની અંદર આરએનબી પણ આવી ગયું. યોગ્ય ટેકનિકલ માણસોની ખામીને કારણે આ રોડો ઉપર ખાડા અને આટલા મોટા ભૂવા પડે છે. આનું જવાબદાર માત્ર ને માત્ર નગરપાલિકા પર સૂચના અને માર્ગદર્શન આપનાર વ્યક્તિ જ હોઈ શકે. ચીફ ઓફિસર કોઈનું પણ સાંભળતા નથી, મળતિયાઓને કોન્ટ્રાક્ટ અપાવે છે. ધારો કે આરએનબી દ્વારા રોડ બનાવવામાં આવ્યો તો તમે ઇન્સ્પેક્શન કર્યું કેમ નહીં? અને તમે એવા તો કેવા પૈસા ચૂકવ્યા આરએનબીને કે એમણે આટલો આટલો ખરાબ રોડ બનાવ્યો? માટે પ્રથમ વરસાદે જ આ તકલીફ છે તો આગળ જતાં નડિયાદના નાગરિકોને કેટલી મોટી તકલીફો વેઠવી પડશે. એટલે સાક્ષર નગરીથી ખાડા નગરી સુધી લઈ જવા માટે આ જ તંત્ર જવાબદાર છે, જેનો હું આક્ષેપ કરું છું તમારી ઉપર. ઝડપથી આ ભૂવો પૂરાઈ જાય અને પબ્લિકને તકલીફ ન પડે તે માટે તાત્કાલિક કાર્યવાહી કરવા મારી વિનંતી છે.